નર્મદાના રાજવંત પેલેસ સામે આવેલું પૌરાણિક Shitala માતાના મંદિરનું ભારે મહાત્મ્ય છે. અહીં દર વર્ષે Shitala માતાનો મેળો ભરાય છે, જેમાં જિલ્લામાંથી આદિવાસી ભક્તો ઉમટી પડે છે. લોકવાયકા પ્રમાણે રાજપીપળાના રાજા વિજયસિંહ મહારાજા જ્યારે રાજવંત પેલેસ બનાવતા હતા ત્યારે Shitala માતા તેમના સપનામાં આવ્યા. માતાએ તેમને કહ્યું કે તારા મહેલની સામે જ મારું મંદિર બનાવ, અને રાજાએ માતાની વાત માનીને આ મંદિર બનાવ્યું.
અહીંના રાજા શ્રી વિજયસિંહજી મહારાજ જ્યારે એમના મહેલનું નિર્માણ થતું હતું ત્યારે પાયા ખોદાતા હતા, ત્યારે તે વખતે માતાજીને એ વિજયસિંહ રાજાને સ્વપ્ન દર્શન આપ્યા અને કહ્યું કે અહીં મારું વાસ છે, માટે તું મારું મંદિર બનાવ અને મારી મૂર્તિની સ્થાપના કર. ત્યાર પછી રાજાએ પહેલાં પહેલાં પીપળાના ઝાડ નીચે Shitala માતાનું નાનું મંદિર બનાવેલું.
સાતમ છે એ હિન્દુઓનો ધર્મ છે. આગલા દિવસે રાંધણછઠના દિવસે અમે સરસ સરસ બધું જાત જાતનું જમવાનું બનાવી અને આજે ઠંડુ સાતમના દિવસે ખાઈએ છીએ અને લોકો Shitala માતાના મંદિરે આવે છે.
રાંધણ છઠના દિવસે અહીં ઠંડુ ખાવાની પરંપરા પણ છે. Shitala માતાનું પૂજન કરી ઠંડુ ભોજન આરોગી માતાની આરાધના કરાય છે. કહેવાય છે કે ઠંડુ ખાવાથી બારે માસ ચામડીના રોગો અથવા Shitala જેવી કોઈ બીમારી થતી નથી. જો કે ડોક્ટરનું કહેવું છે કે વધુ પડતો વાસી ખોરાક ખાવો હાનિકારક છે.
એટલે સરવાળે શરીરને ફાયદો પણ થઈ શકે છે તેનાથી. આજના જમાનામાં આરઓનું પાણીને બધું પીતા લોકો હોવાથી હવે B12 9માંથી 10માંથી 9 જણનું B12 ઓછું આવે છે. એટલે આ રીતનું કરવાથી ફાયદો તો જરૂર થાય છે, પણ એની સાથે થોડા થોડા ગેરફાયદા પણ થાય, જેમ કે ઠંડુ ખાવાથી અને મોટાભાગનું તળેલું હોય છે એટલે એસિડિટી થાય અને તળેલુંથી કોલેસ્ટ્રોલ પણ વધી શકે છે અને ગળ્યું ખાવાથી પણ કોલેસ્ટ્રોલ અને ડાયાબિટીસના પણ વધવાની શક્યતાઓ રહે છે.
વર્ષોથી ચાલી આવતી પરંપરાને આજે પણ શ્રદ્ધાળુઓ નિભાવી રહ્યા છે. Jayesh Doshi, VTV, Rajpipla.